ભાવનગર જિલ્લાના મહુવાથી સાવરકુંડલા જવાના નેશનલ હાઈવે રોડ પર સર્વિસ રોડની હાલત કફોડી બની ગઈ છે. ઘણા સમયથી બનાવેલા સર્વિસ રોડમાં અસંખ્ય ખાડાઓ થઈ ગયા છે. મહુવા સાવરકુંડલા નેશનલ હાઈવે ઉપર વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં પણ ખાડાઓ પૂરવામાં આવતા નથી, જેને પગલે જીવના જોખમે વાહન ચાલકો તેમાંથી પસાર થઈ રહ્યા છે. જો કે સ્થાનિકો દ્વારા અકસ્માત સર્જાય નહીં તે માટે સૂઝબૂછથી બાવળના વૃક્ષ મૂકી દેવામાં આવ્યા છે.
મારું નામ દીપકભાઈ છે. અહીંયા નેશનલ હાઈવે રોડ છે ચોકડીએ, ત્યાં અવારનવાર અકસ્માત થાય છે, પાણી ભરાય છે. કાલે ટ્રેક્ટર ઊંધું પડી ગયું હતું સિંગનું અને આ હાઈવેવાળા લોકો કોઈ ધ્યાન નથી દેતા.